પર ઇંડા ફેંકવાની ઘટનામાં માફિયા ગેંગના એડમિન સહિત ત્રણને અજમેર પોલીસે પકડ્યા બાદ વડોદરા લવાયા હતા વડોદરાના પાણી ગેટ દરવાજાથી માંડવી તરફ જવાના રસ્તે સિટી પોલીસ સ્ટેશનથી સામાન્ય દૂરી પર સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરની શાંતિ ડોહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ કૃત્ય પાછળ માફિયા ગેંગની સંડોવણી હોવાનું સામે આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ છની ધરપકડ કરવામાં આવી છે જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસને જાણ કરતાં આ ઓપરેશન સર્ચ હાથ ધરી ત્રણેયને દબોચી લેવામાં આવ્યા હતા જેઓને વડોદરા લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સિટી પોલીસ સ્ટેશનના બસો ચાર નંબરના ગુનાની તપાસ દરમિયાન શાહીદોના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે કુલ કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે ઝડપી લેવામાં આવેલ છે રાજસ્થાન થી આરોપીને ટ્રાન્સિટમાં લાવવામાં આવ્યા છે ટ્રાન્સિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ઇન્વેસ્ટિગેશન વિગતવાર

લાવવામાં આવ્યા છે એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણીશું અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી ને ત્યાંથી અમને રાજસ્થાન પોલીસ ની મદદ થી જબબે કરી લેવા આવી છે. છે. હાલ તપાસ ચાલુ છે. विगतવાર ત્રણેય આરોપીનો ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશન માં એમના સ્ટેટમેન્ટ હોય તેને વેરીફાય કરીને કાઉન્ટર વેરીફાય કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ છીએ. આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલ થી ઓળખાય છે. એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓ નું માં પોલીસ વિગતવાર ત્રણે ને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીએ

એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટ્રોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટ્રોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીશું